હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. CET 2025-26ની અંદર આપણે CET પોર્ટલ પર કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું તે હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. સૌપ્રથમ આપણે ક્રોમમાં જતું રહેવાનું છે. ક્રોમમાં ગયા બાદ ગૂગલ પર આપણે CET પોર્ટલ એ પસંદ કરવાનું છે. એટલે અહીંયા જોવા મળશે તમને GSSY જેયુજેની પોર્ટલ આવશે, એની પર ક્લિક કરવાનું છે. હા, હોમ પેજ ખુલી જશે આપણું સીઈટીનું. એમાં આપણે આ જે વિદ્યાર્થી લોગિન છે એની પર ક્લિક કરવાનું છે. વિદ્યાર્થી લોગિન ક્લિક કરતાં આ રીતનું હોમ પેજ જોવા મળશે. એમાં આપણે એડવાન્સમાં જવાનું છે. પછી અહીંયા પ્રોસીડ ટુ લખેલું છે, એની પર ક્લિક કરવાથી સીધું સીઈટીની પોર્ટલ ખુલી જશે. આ અહીં તમને જોવા મળશે ભાષા, આ યુઝર નેમ બતાવેલું છે. અહીંયા આગળ આપણે સર્ચ સ્ટુડન્ટ, સ્ટુડન્ટ રજિસ્ટર એવું લખ્યું. સર્ચ સ્ટુડન્ટ પર આપણે ક્લિક કરીશું. એને અહીંયા જિલ્લો બતાવશે, જિલ્લો પસંદ કરીશું પંચમહાલ. ત્યારબાદ બ્લોક પસંદ કરીશું ઘોઘંબા. ત્યારબાદ શાળા પસંદ કરીશું. દાખલા તરીકે એક શાળા છે આંકલવા પ્રાથમિક શાળા, સર્ચ કરીશું. સર્ચ કરતાની સાથે જેટલા વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ અહીંયા આપણને જોવા મળશે. આંકલવા પ્રાથમિક શાળામાં સર્ચ કરતાની સાથે ત્રણ વિદ્યાર્થીઓ આવેલા છે, તેમના નામ અહીં બતાવેલા છે. દાખલા તરીકે આપણે રજીસ્ટ્રેશન કરીએ તો એડિટમાં જવાનું છે. એડિટમાં જવાથી અહીં સ્ટુડન્ટનો યુઆઈડી નંબર જોવા મળશે, ડાયસ યુઆઈડી નંબર આપણે જે 18 આંકડાનો તે. ત્યારબાદ ફાધરનું નામ, પિતાનું નામ, બર્થ ડેટ એ બધું આપણે વેરિફિકેશન કરવાનું છે. અહીંયા આનો જન્મનો દાખલો અથવા બોનાફાઇડ અપલોડ કરવાનું છે. આ ઉપર એની સાઇઝ અથવા ફોર્મેટ લખેલું છે, 5 MB સુધી રહેશે. કેટેગરી જોવાની છે. કેટેગરીનો જે પણ કેટેગરી હોય એ એનું ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાનું રહેશે. જેપીજી ફોર્મેટ 5 MB સુધી મર્યાદા છે. ત્યારબાદ પેરેન્ટ ડિટેલ જે બી લાગુ પડતું એ આપણે લખવાનું છે. એજ્યુકેશન ડિટેલ એકથી સળંગથી 5 ધોરણ સુધી અભ્યાસ કર્યો છે ગ્રાન્ટેડ અથવા સરકારીમાં જિલ્લા પંચાયત સ્કૂલોમાં, તો એ બધું યસ લખવાનું છે. ત્યારબાદ અહીં રેસિડેન્ટિયલ ડેટા અપડેટ કરવાના છે. સ્કોલરશીપ સ્કોલરશીપ યોજના અહીં બતાવશે. એ આપણે eligible scholarship base on your information બતાવશે. ત્યારબાદ રજીસ્ટ્રેશન થયા બાદ બતાવશે. સો સ્કીમ પર આપણે ક્લિક કરવાનું છે. ત્યારબાદ મોબાઈલ નંબર તો વાલીનો લખેલો છે, એટલે ઓટીપી આવશે. અહીંયા ઓટીપી આપણે કરવાનો છે, વેરિફિકેશન કરવાનું રહેશે, કન્ફર્મ કરવાનું છે, પાસવર્ડ બનાવવાનું રહેશે રજીસ્ટ્રેશન કરવા ત્યારે. ત્યારબાદ agree that information entered to true to the best of my knowledge submit કરવાનું છે. આ રીતે રજીસ્ટ્રેશન પૂર્ણ થશે. ત્યારબાદ ચોઇસ ફિલિંગ પણ અહીં જ આપણે કરવાની છે. જય હિન્દ, જય ભારત.